નમસ્કાર મિત્રો, ફરીવાર આપ સર્વેનું નવા વિડીયોમાં સ્વાગત છે. આજે આપણે બળદની બે જોડ લઈને આવ્યા છે. વિડીયોમાં તમે જે બળદ જોઈ રહ્યા છો તેની ડિટેલ આપણે આગળ વાત કરીએ. એ પહેલાં ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ બળદ વેચવાના છે ભાઈને. આ બળદ તમને સામતભાઈને બળદની જોડ વેચવાની છે. સામતભાઈ બળદની કિંમત 15,000 રૂપિયા રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. બળદ સારા છે. આ બળદ તમારે લેવા હોય તો આ બળદ તમને દેવભૂમિ દ્વારકા જિલ્લો, ભાણવડ તાલુકો, મોડપર ગામ અને સામતભાઈના નંબર તમને સ્ક્રીન ઉપર દેખાય છે, ત્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. જે કોઈ પણ મિત્રોને લેવા હોય, જવાબદારી સાથે વેચવાના છે અને ઓછી કિંમતમાં તાત્કાલિક દઈ દેવાના છે. સામતભાઈને બળદ જે કોઈ પણ મિત્રોને લેવા હોય તો સામતભાઈને નંબર સ્ક્રીન ઉપર દેખાય, ત્યાંથી એમનો કોન્ટેક્ટ કરી શકો છો. આ બળદ ખૂબ સારા છે અને ફૂલ જવાબદારી તાત્કાલિક વેચવાના છે, જેથી કરી અને એમને વેચવા માટે. બીજી આપણી પાસે જોડ છે. આ બળદ પણ તમને રાજેશભાઈને વેચવાના છે. ગામ ગોરખમઢી, તાલુકો સૂત્રાપાડા, જિલ્લો સોમનાથ. આ બળદ જોવા મળશે. રાજેશભાઈ આ બળદની કિંમત 25,000 રૂપિયા રાખેલી છે. જે કોઈ પણ મિત્રોને લેવા હોય તો નંબર સ્ક્રીન ઉપર દેખાય છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. થઈ શકે છે. જે કોઈ પણ મિત્રોને લેવો હોય તો કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. નથી કરતા.
જો ભેંસોની જાહેરાત કે ગાયોની જાહેરાત નાખવાની હોય કે જોવાની હોય તો જલ્દી કોમેન્ટ કરી નાખો. આપણે 20,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થશે એટલે ડાયરેક્ટ આવી જશે. જય માતાજી.